તો ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો? જય મજામાં? ફરી નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, જો વાત થઈ છે, આમાં આવી રીતે ઊંઘાય મન કરીએ ચાલે બધા જાગ્યા. જો આપણે ઊંઘાય, અમને ઊંઘવા દઈએ. હું બ્રશ કરીને આવું, પછી અમને જગાડીએ. આમાં ગાડી ઉઠી ગઈ છે. હવે ભુવાજી પણ ઉઠી ગયા. હા, કોઈ ના પાડે, મારો જ હતો ને, બરોબર? હાલો. અરે બાબા, ये क्या करता है? हाँ, चुस्की लगाए.
દાડું થઈ ગયું, લે લે.
हाँ हाँ, चुस्की चुस्की चुस्की. हाँ, ચુસ્કી. હા, સમજો ને. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
જય જય માતાજી. જય માતાજી.
અરવિંદ, અરવિંદ.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. જય માતાજી. પોપટ, જય માતાજી.
જય માતાજી.
રણજીતથી સ્ટાર્ટ કરીએ આપણે. શું કેવું? ચા પી લ્યો. તો મિત્રો, જો ચા પીવા બેઠા છે સિટી. હા, જય માતાજી.
જય માતાજી. બોલો.
ચા બા પી લ્યો.
ચા બા પી લી.
તો અમારા ભાઈ બેસી જશે. થાકી ગયો, બાજુ નહીં કઈ હવે અંગૂઠો ઉતરી ગયો. હા.
પણ બોલું એટલે પૂરું ના કરી દઉં. અરાના પગની પોની માથાની ચોટી સુધીનો હિસાબ ના લાવું. અરાના કે જેટલો રૂપો તમોના આવ્યો છે એટલો વહુ રમેશભાઈ નાગણી આવું તો કાળા ભાઈ મન તમારી માતાના સપના વળ્યા.
હે તું તો કાળી, હે પાવાવાળી, હે તું તો કાળી, એ પાવાવાળી, કાળી ને કલ્યાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં.
તો મિત્રો, જો મંગળ બજાર આગળ પહોંચી ગયા. બધા માછલીઓ જો આ ઊભા છે. માછલી માછલી.
હા લે આડો. યસ યસ, જો જબ્બર આવ્યું મારો બાપ પર, જો માતની જય. યે યે હે લે હાર.
ટોપ લાઈન બેહવાનું.
ગોલ્ડન ચોકડી પકવા આવ્યા છે, કારણ કે ત્યાં હજુ નાસ્તો કરવાનો છે, બરોબર? નહીં જીગા, ગોલ્ડન ચોકડી પકવા જો.
હા, ગોલ્ડન ચોકડી પાકવા છે રજવાડી ચા પીને. આ છે
હા, જીગર જાન
સરપંચી હેડા. જો આ ગાડી એનો બોડીગાર્ડ છે, જોડે એનો ચડ્ડાવાળો ચડ્ડાવાળો બોડીગાર્ડ છે.
સર. હા,
આ સરપંચી છે, એમની ગાડી.
તો મિત્રો જો બચ્ચાનો પ્રોગ્રામ ચાલુ. હા,
મારો ફોન મારો
ગોટા ચાલુ. હા મિત્રો, જો જોરદાર નાસ્તો હે. હા હા હા, બટાકા વડા, મેથીના મરચા. હા, શું બોલ જો. હા હા હા. તો મિત્રો બસ કન્ટિન્યુ આપણે તો આ મોજ મસ્તી આપણે આની આવતી જશે, તો થોડુંક ખાઈ લઉં ભજીયું. હા હા, ખાઈ લો ખાઈ લો. હમ હમ તો મિત્રો ફાઇનલી નાસ્તો બાસ્તો કરી લીધો. હવે જો બધા ખાઈ ખાઈને તો બેસી ગયા જો. હા,
ધરાઈ ગયો, ધરાઈ ગયો.
કરી ગયો.
અમારા ભાવિનજી ઠાકોર ભાઈ ભાઈ, હા હા, બસમાં આવી ગયા. હા હા હા, જય માતા.
એ લોહીનો નતો સંબંધ, યા તો લાગણીની હતી યારી, દોસ્તી નામે સમખાધા એવી ભાઈ બની મારી.
હજુ આવાજ આ બિલ્લોને તઈ છે.
જય માતાજી. ભાઈ ભાઈ આવી ગયા આમાં વડોદરાથી.
હા હા. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે જરોદ. તો મિત્રો, તો એક મહાકાળીનું મંદિર છે, ત્યાં રોકાવાનું છે, બરોબર? બરોબર. તો બતાવી આગળ આવો.
ચલો મંદિર બતાવીએ. જો આ જગ્યાએ અમે રથ મૂક્યો છે.
મંદિર છે
આ છે માતાજીનું મંદિર.
મસ્ત એક રોકાવાનું છે. તો બધાને આગળ ઊભી રહેવાનું જગ્યા.
જગ્યા છે મોટી, હોલ જેવું છે. ત્યાં આગળ આ બધા બેઠા છે, આરામ કરે છે.
અમારા
ચલો
છે અમારો
રણજીતભાઈ,
અમારા કાકા બાપાના બોલિયા, અમારો રોટીઓ પ્રવીણભાઈ ભુવાજી.
પ્રવીણભાઈ.
તો મસ્ત મજાનું મંદિર છે.
ચલો આપા આ સાઈડ પણ એક રૂમ છે, ચલો એ રૂમમાં પણ જઈએ.
હા, આવી જાઓ. આ ખાલી કશું મીકવા હતું બધું શોરૂમ જેવું.
સ્ટોર રૂમ છે આ.
તો આપણા પાછળ જમણવાર બનાવે એ પણ બતાવી દઈએ.
ચલો એ પાછી ચલો ચલો ચલો.
દારો આવો આવો.
આપણે આવી ગયા છે મંદિરની બહાર. હવે જઈશું પાછળની સાઈડ.
મસ્ત મજાનું ઠંડુ વાતાવરણ.
મસ્ત વાતાવરણ છે.
તો આપણા
અહીંયા આગળ બધા બેઠા છે, જોઈ લો તમે.
બેઠા છે જો બધા બધા
બધાને બતાવી જો, બધા
બહાર આવ્યો.
અહીંયા આગળ આરામ કરે છે. અહીંયા અહીંયા આગળ જો રસોઈ કામ ચાલુ છે.
જોરદાર મસ્ત મજાની બનાવવાની દાદી આપણા.
ગોરધનદાજી છે. આપા ગોરધનદાજી લાય, ગોરધનદાજી. હા, ગોરધનદાજી બનાવે છે પૂરીઓ એવું મસ્ત છે.
સમય ગઈ છે.
તમારે ગયું છે શાક.
જો આ ભાવેશભાઈ ઘડી ઘડીએ કરે છે ને.
ભાત કઢી બનાવે છે,
ભાઈ કઢી હલાવે છે.
પૂરી.
હમ
ભાઈ કઢી બનાવે છે, જોઈ લો.
આપણા શાક થાય છે વટાણા બટાકાનું.
શાક બનાવે છે ચંદુ કાકા અમારા શાક બનાવે છે, જો બટાકાનું
હા, હવે આજ મેનુ શું છે આજનું? મેં
આજે મેનુ છે પૂરી છે, શાક છે, કઢી છે, કઢી ભાત છે, પૂરી.
કઢી, કઢી ભાત, શાક, પૂરી.
હા, કઢી ભાત છે.
ચલો ચલો ચલો.
ચલો.
ટ્રેક્ટરમાં બેસી ગયા.
ના ના, તમે સારું.
સાચી વાત ને, ત્યાં ભરાય પડે.
મહેશ કાકા પૂછો, મહેશ
જોઈ લો અમારી ચેનલમાં, જોઈ લો, જોઈ
હજુ ના આવ્યું.
મહેશ કાકા શું કે છે?
લો.
હા, જો વિડીયો ચાલુ છે અમારી.
હા,
હા. મિત્રો, જો મેનુ આ છે આપણે પૂરી, કઢી, ભાત, દાળ, બટાકાનું શાક, બટાકા વટાણાનું. જો અમારા વિજય શિખરભાઈ તારક મહેતા જોવે છે.
તારક મહેતા.
હા હા હા. આપા અમારા રંજીતભાઈ, આપા હરેન્દ્ર બિલ્લો. તો થોડું ખાઈ લઈએ. તો મિત્રો, જો ખાઈ પીન બધાય ઊંઘી ગયા છે. જો, હા હા હા. તો બસ મિત્રો, બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, નવો નવો સપોર્ટ કરતા રહેજો.
કરતા રહેજો,
તો મિત્રો, હવે બ્લોગને કરીએ છીએ એન્ડ, કારણ કે થાક્યા હોય એટલે ઊંઘી જઈશું. તો મિત્રો, આજનો બ્લોગ ગમે તો કરજો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
જય મા કાળીમાં.
જય માતાજી.